નખત્રાણા વિસ્તારમાં કચ્છની દેશદેવી મા આશાપુરા માતાજી ખેડોઈ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પદયાત્રિકો માટે સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. નાસ્તો, ભોજન પ્રસાદ, મેડિકલ અને આરામ સહિતની તમામ પ્રકારની સુવિધા આ ખેડોઈના કેમ્પમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. કચ્છની દેશદેવીમાં આશાપુરા માતાના મઢ ખાતે પદયાત્રિકો માથું ટેકાવવા માટે તલપાપડ બન્યા છે, ત્યારે અમારા નખત્રાણા AAMTAK NEWS બ્યુરોના પ્રતિનિધિ જયંત વાઘેલા અનેકવિધ કેમ્પની મુલાકાત લઈ અને કેમ્પમાં જે પદયાત્રિકોનો ઉત્સાહ છે, પદયાત્રિકોને જે ફેસિલિટી મળી રહી છે તેની જાણકારી આપી રહ્યા છે. મા આશાપુરા કચ્છની કુળદેવી અને ખેડોઈ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ કેમ્પનું અદ્ભુત આયોજન નખત્રાણા વિસ્તારમાં કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પદયાત્રિકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. અ, અ, કચ્છની દેશદેવી મા આશાપુરા માતાના મઢ ખેડોઈના કેમ્પના સંચાલકે AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે તમામ પ્રકારની સુવિધાઓ પદયાત્રિકો માટે ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ચા, પાણી, નાસ્તો, ભોજન, મેડિકલ અને આરામ સહિતની વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. પદયાત્રિકો આ સેવા કેમ્પનો મહત્તમ લાભ લે તેવું પણ અનુરોધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મા આશાપુરાની અસીમ કૃપાથી આ વર્ષે વરસાદ પણ સારો થયો છે અને પદયાત્રિકોનો ઉત્સાહ પણ ખૂબ છે, ત્યારે આ પદયાત્રિકો સેવાનો મહત્તમ લાભ લે તે માટે અનુરોધ કરવામાં આવ્યો છે.